નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ગૌરવ પટેલ આજે આપના માટે લઈને આવ્યો છું જોતા જટિલ પણ ચપટીઓમાં થઈ જાય એવો દાખલો, ચક્રવૃદ્ધિ વ્યાજનો દાખલો છે. જો દસ લાખ રૂપિયાનું ચક્રવૃદ્ધિ વ્યાજ ત્રણ વર્ષ માટે અનુક્રમે અગિયાર ટકા, બાર ટકા અને તેર ટકા વ્યાજના દરે રોકવામાં આવે તો વ્યાજ મુદ્દલ કેટલું થશે? આ દાખલાને આપણે ડિજિટલ સમના મેથડથી જોઈશું. અહીં જોવામાં આવશે તો દસ લાખ અને દસ લાખનું ડિજિટલ સમ થશે એક. અહીં જોતા એકસો અગિયાર, એકસો અગિયાર નો ડિજિટલ સમ થશે ત્રણ, એકસો બાર એનો ડિજિટલ સમ થશે ચાર અને એકસો તેર જેનો ડિજિટલ સમ થશે પાંચ. આ ડિજિટલ સમનો ગુણાકાર કરવામાં આવે ત્રણ ગુણ્યા ચાર ગુણ્યા પાંચ તો ટોટલ થશે સાઠ અને સાઠ નો ડિજિટલ સમ થશે છ. ઓપ્શનમાં હવે આપણે ઓપ્શનમાં એવો જવાબ શોધવાનો છે કે જેનો ડિજિટલ સમ માત્ર છ આવતો હોય. પહેલો દાખલો છે, પહેલો ઓપ્શન છે જેનો ડિજિટલ સમ થશે ત્રેવીસ અને ત્રેવીસ નો ડિજિટલ સમ થશે પાંચ, તો આ આપણા માટે જવાબ ન હોઈ શકે. ઓપ્શન બી ને જોતા ટોટલ આનો ટોટલ થતા તો મળશે ચોવીસ અને ચોવીસ નો ડિજિટલ સમ થશે છ, તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે બી. આવી અવનવી ટ્રીક માટે ગણિત મંત્રા પુસ્તકનો જરૂરથી ઉપયોગ કરશો.